kishorkaka આપણી સાથે બેઠા છે અને કાકી જો રિસાઈને બેઠા છે. શું થયું કાકી?
કઈ નહીં યાર, જવા દે ને. આ માણસ મને કશું અપાવતો નથી.
જો એવું ના બોલીશ. આજે જ બોલ, મેં તારા માટે કેટલું વિચારીને એક ગિફ્ટ લીધી છે.
સાચે?
આમ જો, જો આ બારીમાં આય. જો નીચે પેલી નવી નક્કોર લાલ ગાડી દેખાય છે, બસ એવા જ કલરની મેં એક લિપસ્ટિક લીધી તારા માટે.
હા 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 હા. હટ, કંજૂસ માણસ. તને ખબર છે ભઈલું, મારા ચણિયાનું નાડું તૂટી ગયેલું ને તો મેં અમને એમ કીધું કે લાવ તમે મને વીસ રૂપિયા આપો, નાડું લેવું છે.
શું?
તો એમણે મને ચિંગમ ખેંચીને આપી દીધી કે લે આ નાખી દે. કે કંજૂસ માણસ,
એ તો એ વખતે મેં ચિંગમ ચાવતો તો એટલા માટે આમ ખેંચી આમ મેં તો પોળી થઈ વ્યવસ્થિત, અને તારે ઉતાવળ હતી એટલે મદદ કરો પછી સાંભળવાનું આપણે.
કંજૂસ સાવ.
જો છે ને, તું મને તો કંજૂસ કહીશ જ નહીં. તારા બાપાનો જૂનો ધંધો યાદ છે ને? હાલો બસમાં એના જૂના એક્સરે બતાડી બતાડીને લોકો પાસે પૈસા ઉઘરાવે કે મેરે કો છાતી મેં.